હજુ બીજા ઘણા બધા મુખ્યધારામાં બાકી છે. જ્યારે એ આવશે ને, આ બાજુ આનંદભાઈ પટેલ હોય, આ બાજુમાં Jignesh Mevani હોય, આ પ્રકારના જ્યારે વીરલાઓ નીકળશે ને ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાંય શેરીઓમાં જોવાય નહીં મળે.
આમાં વીરલાઓ નીકળે છે પણ વીરલીઓ નથી નીકળતી ને કોંગ્રેસની એટલી બધી રસ્તા ઉપર વીરાંગનાઓ.
નાનો છોકરો, બાળક, જેને આપણો છોકર કહેવાય, એ છોકરો ખાટલા પર ઊંઘતો ઊંઘતો સરસ એ ડ્રગ્સ વેચી રહ્યો છે. આટલી સરસ રોજગારી એ ભારતીય જનતા પાર્ટી જ આપી શકે. રોજગાર આપવાની વાતો કરતી, રોજગારની વાત કરતી આ ભારતીય જનતા પાર્ટી, એ ઉડતા ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીની ગિફ્ટ છે. અને પછી જ્યારે એ લોકોનો આક્રોશ ફાટે, એ ફાટેલો આક્રોશ એ જિગ્નેશભાઈના જબાનથી જ સાંભળવા મળ્યો છે. અને શેખ ખરેખર છેક સુધી ચચરી કહેવાય ને, ચચરી ગઈ છેક સુધી. તમે અત્યારે જે કૃત્ય કરી રહ્યા છો એ કૃત્યનો તમારે આગામી દિવસોમાં ભોગવવું તો પડશે જ. આ અમરપાટો લઈને નથી આવેલા, અમરપાટો એમની પાસે નથી, અમરપાટો કોંગ્રેસ પક્ષ પાસે પણ નહોતો. એટલે જે વખતે કોંગ્રેસ સરકાર આવશે આ પટ્ટા ઉતરશે અને જેલમાં પણ ભરાશે. ચમકવા માટે તો ડાયલોગો બોલવા પડે, ચમરબંધીને છોડીશું નહીં, અમે સત્તામાં આવીશું તો આમ કરીશું, તમે જે પણ કામગીરી કરીશું અમે કરીશું. આ બધી ચમકવા માટે બોલિવૂડના જે રાઇટર હોય ને એની પાસે ડાયલોગો લખાવવા પડે. એ ડાયલોગો લખાઈને તમે ચમકી શકો. ખરા અર્થમાં જે લોકોના કામ કરતો હોય ને એના હૃદયમાંથી અવાજ નહીં, એના માયલામાંથી અવાજ નીકળતો હોય. તમે કરી બતાવો ને એસપીને સસ્પેન્ડ, આખા ઘટનામાં એક પણ આઈએએસ આઈપીએસ સસ્પેન્ડ નહીં થાય, કારણ કે સાહેબની હિંમત નથી. સાહેબની હિંમત હોય તો ખરેખર જે છેવાડાથી લઈને છેક ઉપર સુધી જે મારો કમિશનનો જે કોથળો પહોંચે છે એ કોથળો ખાલી કોન્સ્ટેબલના આગળ નથી, એ છે કે એસપી ડીએસપી છેક સુધી ઉપર જાય છે, પણ એ કે આઈપીએસ આટલા વખતમાં સસ્પેન્ડ થયો નથી.
નમસ્કાર, ક્રાંતિમાર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, કોંગ્રેસની જનાક્રોશ યાત્રા ચાલી રહી છે. એ દરમિયાન જિગ્નેશ મેવાણીએ જે રીતે પોલીસને લતાર લગાવી ત્યારબાદ આખો મામલો જે ગરમાયો, પોલીસ પરિવારની મહિલાઓને રસ્તા ઉપર ઉતારવામાં આવી અને અત્યારે જિગ્નેશ મેવાણીના વિરોધ જે થઈ રહ્યો હતો એને ડામવા માટે ફરી પાછા કોંગ્રેસે જિગ્નેશ મેવાણીનું ખાસ કરીને જે દારૂ અને જુગાર અને ડ્રગ્સથી ના પીડિત મહિલાઓ જે હતી એને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં મોટી સંખ્યામાં રેલી કાઢી. આજે હું ગુજરાત કોંગ્રેસ પ્રદેશ સમિતિના કાર્યાલયે છું અને આપણી સાથે હિરેન બેન્કર જોડાયા છે. હિરેનભાઈ, ક્રાંતિમાર્ગે આપનું સ્વાગત છે. અમને એ જણાવજો કે અત્યાર સુધીનો આ સિનારીઓ કેવો રહ્યો?
જે વાત કોંગ્રેસ વારંવાર કહેતી રહી છે કે ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકાર 30 વર્ષમાં ખરેખર લોકોના પ્રશ્નોને ઉજાગર કરવા, લોકોને સારી ખરેખર સુરક્ષા આપવામાં સંપૂર્ણ ફેલ છે, એ આજે ખરેખર તમામ લોકોના છેવાડાના માનવીને પણ આજે એ વાત સાચી સાબિત થઈ છે કે ઘરે ઘરે દારૂ પહોંચ્યો છે, ઘરે ઘરે ડ્રગ્સ પહોંચ્યું છે. અને આ અમે નથી કહેતા, એ સ્થાનિકો ઉજાગર કરી રહ્યા છે, લોકો ઉજાગર કરી રહ્યા છે. જ્યારે કોંગ્રેસ પક્ષે લોકોના અવાજને રજૂ કરવા માટે યાત્રા ચાલુ કરી. એ સૌરાષ્ટ્રમાં જ્યારે ખેડૂતોને વાત કરતા હોય તો ખેડૂતની યાત્રા કરી. એના પછી જ્યારે મારું સમગ્ર ગુજરાતમાં જે યાત્રા ચાલુ થવા જઈ રહી હતી, જન આક્રોશ યાત્રા, એના પહેલા તબક્કામાં એટલે કે નોર્થ ગુજરાતમાં જ્યારે યાત્રા લઈને નીકળ્યા ત્યારે શરૂઆતના જ તબક્કામાં, શરૂઆતની જ 2 દિવસમાં થરાદના વિસ્તારોમાંથી એ માંગ ઉઠી કે જે દારૂનો વેપલો થઈ રહ્યો છે, બેફામ દારૂ વેચાઈ રહ્યો છે, એને કેમ કરીને બંધ કરવો જોઈએ. આદરણીય પ્રમુખ સાહેબ અમિતભાઈ ચાવડાએ કીધું કે ભાઈ, યાત્રા અમે લઈને આગળ જઈ રહ્યા છીએ. અમારા કાર્યકારી અધ્યક્ષ અને વડગામના ધારાસભ્ય જુઝારુ નેતા એમને કીધું કે તમે અમને લઈને રજૂઆત કરવા જાઓ. આક્રમક નેતાએ આક્રમક રજૂઆત કરી અને એ રજૂઆત એમની પોતાની નહોતી, એ વ્યક્તિગત રજૂઆત કરવા નહોતા ગયા. આ રજૂઆત હતી લોકોની રજૂઆત હતી, પ્રશ્નોની રજૂઆત હતી, મહિલાઓની રજૂઆત હતી, આ મુદ્દાની રજૂઆત હતી. હવે એ શેખ અડે તો શેખ તો અડવાનો જ છે ભાઈ, કારણ કે એટલા માટે કે તમે કરેલા કામગીરી, તમે કરેલી હપ્તાખોરી, તમે કરેલો ભ્રષ્ટાચાર, તમે કરેલી કટકી, આ બધું કારણે આજે જે ત્યાંના સ્થાનિકો છે એ વારંવાર રજૂઆત કરે છે અને પછી તમે કોઈ પણ પ્રકારના પગલાં લેતા નથી, કોઈ કામગીરી કરતા નથી. અને પછી જ્યારે એ લોકોનો આક્રોશ ફાટે, એ ફાટેલો આક્રોશ એ જિગ્નેશભાઈના જબાનથી જ સાંભળવા મળ્યો છે. અને શેખ ખરેખર છેક સુધી ચચરી કહેવાય ને, ચચરી ગઈ છેક સુધી.
તમે કહો છો છેક સુધી ચચરી ગઈ છે, પણ હર્ષ સંઘવી તો એવું કહે છે કે સોશિયલ મીડિયામાં ચમકવા માટે આ નેતા આવું કરે છે, સંસ્કાર વિશે વાતચીત કરે છે તમારા.
ચમકવા માટે તો ડાયલોગો બોલવા પડે. ચમરબંધીને છોડીશું નહીં, અમે સત્તામાં આવીશું તો આમ કરીશું, તમે જે પણ કામગીરી કરીશું એમ કરીશું. આ બધી ચમકવા માટે બોલિવૂડના જે રાઇટર હોય ને એની પાસે ડાયલોગો લખાવવા પડે. એ ડાયલોગો લખાઈને તમે ચમકી શકો. ખરા અર્થમાં જે લોકોના કામ કરતો હોય ને એના હૃદયમાંથી અવાજ નહીં, એના માયલામાંથી અવાજ નીકળતો હોય. અને અવાજ ત્યારે આવ્યો ને ત્યારે ખરેખર ત્યાંના અધિકારી, એક પણ અધિકારી કેમ ના બોલી શકો કે ભાઈ તમારી વાતને કામગીરીમાં આ પ્રકારની કામગીરી કરી હતી? એક પણ અધિકારી કે ત્યાંનો એસપી કે પીઆઈ સાહેબ કે પીઆઈ એ બોલવા રજૂઆત ત્યાં કરવા તૈયાર નહોતો કે આમને આપેલી રજૂઆતમાં અમે આ પ્રકારના સ્ટેપ લીધા છે. બોલવું હતું ને ત્યાં. એટલે વાત એ છે ખાલી એપ્લિકેશન લઈ લેવાની, પણ આખી સિસ્ટમ, વારંવાર કહું છું, ગુજરાતના આપના માધ્યમથી બીજા ઘણા બધા માધ્યમથી કીધું છે, ગુજરાતમાં સુનિયોજિત રીતે ડ્રગ્સ અને દારૂનો કારોબાર થઈ રહ્યો છે, હવે ખુલ્લેઆમ થઈ રહ્યો છે. આજની જ ઘટના, ગૃહમંત્રી નાયબ મુખ્યમંત્રીના વિસ્તારમાં નાનો છોકરો, બાળક, જેને આપણો છોકર કહેવાય, છોકરો ખાટલા પર ઊંઘતો ઊંઘતો સરસ એ ડ્રગ્સ વેચી રહ્યો છે. આટલી સરસ રોજગારી એ ભારતીય જનતા પાર્ટી જ આપી શકે. રોજગાર આપવાની વાતો કરતી, રોજગારની વાત કરતી આ ભારતીય જનતા પાર્ટી, એ ઉડતા ગુજરાત એ ભારતીય જનતા પાર્ટીની ગિફ્ટ છે.
તમે એમ કહો છો ઉડતા ગુજરાત ભારતીય જનતા પાર્ટીની ગિફ્ટ છે, પણ ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે જગદીશ વિશ્વકર્મા, એ તો એમ કહી રહ્યા છે જિગ્નેશ મેવાણીના આડકતરી રીતે કે અનામતથી બનેલા જે નેતાઓ છે એ ગુમરાહ કરી રહ્યા છે, ગુજરાતને બદનામ કરી રહ્યા છે.
જ્યારે જ્યારે પણ વિમિતભાઈ, જ્યારે જ્યારે પણ આરક્ષણની વાત આવે, અનામતની વાત આવે, એટલે પેલું તળેલું ગરમ ગરમ તેલ હોય ને, એ ભારતીય જનતા પાર્ટીના પેટમાં સખત રેડાય. કારણ કે અનામત, આ આરક્ષણ એ કોઈ બાપે નથી આપ્યું. આ કોંગ્રેસના નેતાઓ જે લોકો ખરેખર આ આઝાદીમાં લડ્યા છે એ લોકોને આપ્યું છે, વંચિત લોકોને આપ્યું છે, છેવાડામાં લોકો રહેતા એ લોકોને આપ્યું છે અને એને મુખ્ય ધારામાં રહેવા માટે આપ્યું છે. જ્યારે જ્યારે પણ અનામતની વાત કરવામાં આવે, એ જ્યારે ઓબીસી અનામતની વાત કરવામાં આવે, 20% એબીસીની કરવાની વાત આવે, આ તમામ વખતે આરક્ષણ વિરોધી ભારતીય જનતા પાર્ટીને હંમેશા પેટમાં તેલ રેડાય. એટલે એમાંથી ચૂંટાઈ આવેલો પ્રતિનિધિ જ્યારે સત્યની વાત કરતો હોય, લોકોની વાત કરતો હોય, તો સ્વાભાવિક છે કે વિશ્વકર્માજીને બી પેટમાં તેલ રેડાય, એમને પણ ચૂક આવે. એ ચૂક તો આવવાની છે. હજુ આગામી દિવસો ઘણી ચૂકો આવશે ભાઈ, ઘણી બધી તકલીફો આવશે. કારણ કે જે મુખ્ય હેતુ હતો આ બંધારણનો કે મુખ્ય ધારામાં જે શોષિતો છે, વંચિતો છે, પીડિતો છે, એમને મુખ્ય ધારામાં લાવવા, હજુ એક જ મુખ્ય ધારામાં આવ્યો છે અને હાલત છે. હજુ બીજા ઘણા બધા મુખ્ય ધારામાં બાકી છે. જ્યારે એ આવશે ને, આ બાજુ આનંદભાઈ પટેલ હોય, આ બાજુમાં જિગ્નેશ મેવાણી હોય, આ પ્રકારના જ્યારે વીરલાઓ નીકળશે ને, ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાંય શેરીઓમાં જોવાય નહીં મળે.
આમાં વિરલાઓ નીકળે છે પણ વિરલીઓ નથી નીકળતી ને કોંગ્રેસની એટલી બધી રસ્તા ઉપર વીરાંગનાઓ.
કોંગ્રેસ હંમેશા તમામ લોકોને સાથે રાખીને ચાલતો. એ મહિલા કોંગ્રેસ હોય કે યુથ કોંગ્રેસ હોય કે એનએસયુઆઈ હોય, આ બધી રાજનીતિ કોંગ્રેસની ગંગોત્રીમાંથી નીકળી છે. વિદ્યાર્થી પાંખને, વિદ્યાર્થીઓને મુખ્ય ધારામાં જોડવા માટે એ આદરણીય રાહુલ ગાંધીજીએ શરૂઆત કરી, એનએસયુઆઈની વાત, સોરી, એનએસયુઆઈની વાત કરી. એ જ રીતે તમે યુથ કોંગ્રેસની વાત કરી અને એ જ પ્રમાણે મહિલા કોંગ્રેસ. મને એ બતાવો કે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના કાળથી આજ દિન સુધી આરએસએસના 100 વર્ષના ઇતિહાસમાં એક મહિલા પ્રમુખ તરીકે રહી હોય તો આખે આખા તમને મીડિયા તરીકે મને ચેલેન્જ ન અપાય, પણ આ ભારતીય જનતા પાર્ટીવાળાને ચેલેન્જ કહું છું કે તમે શોધી બતાવો કે 500થી વધારે જિલ્લામાંથી એક જિલ્લામાં ભાજપની મહિલા પ્રમુખ બતાવો. કોંગ્રેસથી તો મહિલા પ્રમુખે મળશે, પ્રદેશ પ્રમુખે મળશે, મુખ્યમંત્રીએ મળશે, રાષ્ટ્રપતિએ મળશે, આ તમામ વસ્તુઓ મળશે.
પણ આ હોદ્દા લેનારી મહિલાઓ મળે છે, રસ્તા ઉપર ઉતરનારી મહિલાઓ કોઈ ફાયર બ્રાન્ડ અત્યારે તમારા જન આક્રોશ યાત્રામાં કોઈ મહિલા દેખાઈ હોય તો મને જણાવો.
અને આ ફાયર કરવું, સળગાવવું, આ બધું કરવું ભારતીય જનતા પાર્ટીનું કામ છે.
મેવાણી ના આવે એટલે ફાયર બ્રાન્ડ નેતા.
અમે સ્પષ્ટપણે લોકોના અવાજ ઉઠાવવાની વાત કરતા હોઈએ છીએ. લોકોના અવાજ ઉઠાવવા માટે ભૂતકાળમાં તમે જો ગેનીબેન, અત્યારે તમે જે ફાયર બ્રાન્ડની વાત કરો, ગેનીબેન અત્યારે હાલમાં એ બનાસની બેન ગેનીબેન અત્યારે ગુજરાતની બેન ગેનીબેન કરી રહ્યા છે. એ આખા ભારત ગુજરાતનું પ્રતિનિધિત્વ હોય. એક વ્યક્તિ જે ખરેખર પેલા બાકીના જે 25 લોકો છે ખાલી આંગળી ઊંચી કરવા મેનેજરોની જેમ આંગળી ઊંચી કરે, પણ ગુજરાતના લોકોના અવાજને રજૂ કરે એ ગેનીબેન છે.
એ જ પ્રકારે જેનીબેન હોય, સોનલબેન હોય, ગીતાબેન હોય, ગીતાબેન પટેલ હોય, આવા કેટલાય નામ હું તમને ગણાવી શકું છું કે જે લોકોએ જે લોકો તમે જો, જ્યારે પણ તમે ગેનીબેન ઠાકોર સમાજનો અવાજ ઉઠાવ્યો, અત્યારે હાલમાં પણ ખેડૂતોનો પણ અવાજ ઉઠાવ્યો, દારૂનો મુદ્દો અત્યારે આવ્યો, એ પહેલેથી દારૂના મુદ્દે લડી રહ્યા છે.
જે રસ્તા ઉપર ઉતરી શકે કે હોદ્દા લઈ શકે.
એ જ પ્રકારે પાયલબેન ગોટી પાટીદાર સમાજમાંથી આવે છે, એમના સમાજના જ્યાં પણ તકલીફ પડી ત્યારે પણ ગેનીબેન ત્યાં આવેલા. એટલે કોંગ્રેસના મને સામે પક્ષે એક નામ બતાવો ને સાહેબ, કે ભારતીય જનતા પાર્ટીમાંથી એક મહિલા કોઈ પણ મુદ્દે, મોંઘવારી, બેરોજગારી કે મહિલા મુદ્દે, મહિલા પર થતા રેપના મુદ્દે, હા, એ બંગાળમાં મહિલા રેપ થાય ને તો બધી મહિલા મોરચા નીચે ઉતરી જાય, પણ ગુજરાતની દીકરીને જ્યારે આંચ આવે ત્યારે તો એસી કેબિનમાંથી બહાર જ નહીં આવવાનું ભાઈ. પેલો બાટલો લઈને સ્મૃતિ ઈરાની ફરતા હતા, અત્યારે બાટલો 1100 થયો તો એક બી મહિલા ના આવે. નામ પણ લોકોને ખબર નહીં. ગુજરાત કોંગ્રેસ જે છે એ નેતૃત્વનો મોટો સાગર છે. આજે તમને નામ ગણાયા એવા ભારતીય જનતા પાર્ટી મને ચાર નામ બી નહીં ગણાઈ શકે કે જે મહિલાઓને ખરેખર ખરા અર્થમાં રાજનીતિમાં મુખ્ય ધારામાં લાયા હોય. એટલે ભારતીય જનતા પાર્ટીની આખી રાજનીતિ એ જોડતોડની રાજનીતિ છે, લોકોને નીચા દેખાવાની રાજનીતિ છે અને જે લોકો ખરેખર રાજનીતિમાં સાચું બોલતા હોય એને છુપાવવાની રાજનીતિ છે. તમે ખરેખર જો અત્યારે જે મુદ્દો ચાલી રહ્યો છે, ડ્રગ્સ દારૂનો મુદ્દો, એમાં સ્પષ્ટપણે કોંગ્રેસ પક્ષે કહ્યું છે, આપના માધ્યમથી ફરીથી કહું છું કે જે હપ્તા લઈ રહ્યા છે, જે કટકી કરી રહ્યા છે, જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એવા પોલીસવાળાઓ, એવા મળતિયાઓ, એવા એજન્ટોનો કોંગ્રેસ પક્ષ વિરોધ કરે છે. આજે પણ જે ઈમાનદાર છે, જે ખરેખર નિષ્ઠાવાન છે, એને સલામ કરે છે. પણ આખી ઘટના પછી પણ જે ખરેખર પીડાશે એ ક્લાસ 3નો જે પેલો કોન્સ્ટેબલ આવશે ને, એને સસ્પેન્ડ કરવામાં આવશે. તમે કરી બતાવો ને આઈપીએસને સસ્પેન્ડ, તમે કરી બતાવો ને એસપીને સસ્પેન્ડ. આખા ઘટનામાં એક પણ આઈએએસ આઈપીએસ સસ્પેન્ડ નહીં થાય, કારણ કે સાહેબની હિંમત નથી. સાહેબની હિંમત હોય તો ખરેખર જે છેવાડાથી લઈને છેક ઉપર સુધી જે મારો કમિશનનો જે કોથળો પહોંચે છે, એ કોથળો ખાલી કોન્સ્ટેબલના આગળ નથી, એ છે કે એસપી ડીએસપી છેક સુધી ઉપર જાય છે. પણ એ કે આઈપીએસ આટલા વખતમાં સસ્પેન્ડ થયો નથી. પણ એ ભૂતકાળ બી આપણે યાદ રાખવો પડે કે જ્યારે અપ્રમાણિકતાને, અસત્યને જ્યારે લોકોએ આમ હાથે રાખ્યું છે, સાથે રાખ્યું છે અને ભાગીદાર બન્યા છે, એ બધા 7-7 વર્ષના જેલમાં ગયા હતા. એટલે જેલમાં જવાને પટ્ટા ઉતારવા માટે તૈયાર રહી જવું પડે. તમે અત્યારે જે કૃત્ય કરી રહ્યા છો એ કૃત્યનો તમારે આગામી દિવસોમાં ભોગવવું તો પડશે જ. આ અમરપાટો લઈને નથી આવેલા, અમરપાટો એમની પાસે નથી, અમરપાટો કોંગ્રેસ પક્ષ પાસે પણ નહોતો. એટલે જે વખતે કોંગ્રેસ સરકાર આવશે આ પટ્ટા ઉતરશે અને જેલમાં પણ ભરાશે.